મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ અને તેલંગાણામાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે કુલ 21 સાંસદને મેદાને ઉતાર્યા હતા, જેમાંથી 12 સાંસદ ચૂંટણી જીત્યા અને 9 હાર્યા છે. ત્યારે 12 વિજેતા સાંસદમાંથી 11એ બુધવારે લોકસભા સાંસદ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. માત્ર રાજસ્થાનમાંથી ચૂંટણી જીતનાર બાલકનાથે હજી રાજીનામું આપ્યું નથી. તો સંસદનું સભ્યપદ છોડનારાઓમાં મધ્યપ્રદેશના નરેન્દ્રસિંહ તોમર, પ્રહલાદસિંહ પટેલ, રાકેશસિંહ, ઉદય પ્રતાપ અને રીતિ પાઠકનો સમાવેશ થાય છે. અરુણ સાઉ, રેણુકાસિંહ અને ગોમતી સાઈ છત્તીસગઢના છે, જ્યારે રાજ્યવર્ધનસિંહ રાઠોડ, દિયાકુમારી અને કિરોરી લાલ મીના રાજસ્થાનના છે. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.